મને કોઈ દેખાતું નહીં લે.
સરપ્રાઈઝ!
લે, હે જોરદાર બનાવી.
મુક્તુડા ના ખવડાવતા ક્યાં ભાવે તને? ક્યાં તને નહીં ભાવતી, મને ભાવે.
ફટફટ થવા લાગ્યો.
કેવી લાગી સરપ્રાઈઝ?
લગુ બુદ્ધાની.
જોરદાર.
એ
હેલો મિત્રો, આજે મારો Birthday છે, હેપી Birthday છે અને ઘરે કંઈક સરપ્રાઈઝ પ્લાન કરી તો હું જઈને જોઉં કેવું કર્યું છે. લે, આ જોરદાર બનાવ્યું લે આ તો. હા હા હા, કેક બેક કટિંગ.
લે પપ્પા.
ચલો કેક કાપી લઈએ.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Prakash, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, happy birthday પપ્પા, happy birthday to you.
તારી Birthday મોટી કે પપ્પાની?
મોક્ષાની જ Birthday તાન તારી તારી ગયો મોક્ષા આપણે બેવાની ભેગી. માં મોક્ષા માટે કંઈક લાવી હે ગિફ્ટ. શું લખ્યું હે બતાવે તો?
જોયું, મોક્ષાનું દેખાય છે.
હેપી Birthday પપ્પા, my dear પાપા.
હું એ તમારા માટે કઈ ગિફ્ટ લાવી છું.
બતાવો. હા, સોનાની ગોલ્ડ.
તો this for you.
આ દબાઈ દઉં ઓલું.
ના,
લાવો તમારા માટે ગિફ્ટ.
Thank you.
મસ્ત છે, મસ્ત નહીં?
પહેરાઈ દે. મસ્ત મસ્ત,
<laughs> Welcome.
Thank you.